એટલે આ મારી ઓછી ડુંગળી મોટી મોટી થઈ ગઈ છે, નેદા મને વાટી ગઈ છે. અને આમાં પાછી ડૂસી વળી નેદા બને આ તો પાછા કે બુટિયા લાબન, ઢેકણું લાબુન, પૂંછડું લાબુન, ઓ બધું લાવવું જ છે. અને હું કોમ અમે કરો ન્યાદી ન્યાદી મારી દન બુટિયા લાબુન, ઢેકણું લાબુન, તો અમે હરખા લુકડા નહીં લાવતા, કોઈ ન્યાદા જ નહીં. એ જો હેડા હોય ડુંગળી પાથરા ઇમરજન્સી છે મારે તો જો ફટાફટ. વાને લાગે બે નંબર યુદ્ધ થઈ ગયેલું છે. રાતે ડોશીએ મારશું જ નતું ખવડાયું તો તણ જો હડો એ રાયડામ ના જાતા પાછા.
આ શું આવું એટલે આવું ના બોલે.
કે આવું આ જો પેલો ચારો નેદી નાખ્યો ને હવે હારે ફટાફટ પટાઈ ગયો હોય. અલ્યા આ તો ગગજી નો અવાજ છે મારે બોલતું દવા દો મને નાખે આ તો લઈ નાખશે તો. બચાવ બચાવ એ બચાવ આ ઉનાયું આયું મને આયું મનાણું આયું આયું. અલ્યા શું શું ગગજી શું શું લ્યા? અલ્યા શું શું? અલ્યા અલ્યા વન રાયડામ દવા ના પાડી એ શું હે અલ્યા શું દેખાતા નહીં આયા પાછ મોય આખા આખા થઈ ગયા હોય. અલ્યા તારી આ સાઈડ નો જ હોય અલ્યા તારી કોઈ જો છે હું મોય દવા દેજો. અલ્યા ઓય તો નહીં આ સાઈડમાં તો વાલા કૂતરો જ નહીં કઈડે ને પાછું મોય મોય. ગગજે એ ગગજે મારે હવે પગ દોવા પડશે. ગગજે એ ગગજે અલ્યા ઓય થઈને ગયેલા હે. અરે ઓય ઉડેલા હે પગ તો ઓય.
અલ્યા તારી, અલ્યા વાને શું શું લે? અલ્યા તારી વાને શું શું? અલ્યા આ તો પછી ગમવાળા મારું નામ આલ છે. લે મારા રાયડામાં આવીને પડ્યો હે. ગગજી, એ ગગજી, એ ગગજી, ઓહો મોટું પીળું થઈ ગયું છે. એટલે પણ અરે ઉચ્ચ માયા ઓમ ઉડ્યા છે. અરે મારા ગગજી, મારા ક્ષેત્રમાં આવીને તારે ચો મરવાનું તું લ્યા? મારા ક્ષેત્રમાં આવીને હવે આરો મારા બીવડા છે લ્યા. કેમ મારા ક્ષેત્રમાં આવીને મર્યો અલ્યા? ગગજી, લે ગગજી, તું ટુકડો ના બે ઓયથી લેવા આયો તો અને મારા ક્ષેત્રમાં આવીને તારે જો મારવું તું, તારે એ ક્ષેત્ર નતું ઓય મર્યું હે.
એટલે કાલ પોણી વાળ્યું પણ હારી ફુવારું નતું કરતું. આ ફુવારાનું કોક કરવું પડશે હવે નવું. એટલે મારા બેટા ચિયા ભોગા કરી છે અત્યારે અત્યારમાં? આ ઓય ને શેદુર પાવાન છે, ચિયા ભોગા કરી અત્યારે અત્યારમાં? જોવા જવા જજો. આ ફુવારું તો હવે નવું જ લઈને નાખવું પડશે. ચાલો મને ઓટો મારવા જો અત્યારે. હવે જવા દેજો. મારા બેટા ચિયા ભોગા કરે છે અત્યારે? કયો રોવે એટલે? એટલે એ શું થયું? ગજબ થઈ ગયો.
મારો પાકો મિત્ર હતો લ્યા.
શું થયું?
અલ્યા ઓય મર્યો મારા ખેતરમાં.
તે ચી રીતનો મર્યો?
ઈ તો મને નહીં ખબર, આ તો બોખા પાડતો તો.
ભોગા પાડતો હતો?
ઓય હું એ તો બોખા પાડ્યા તાન તો હું ઉડીને આવ્યો હું તો.
તાન જીવતો હતો? ના હોય. લડો તાર હવે લઈ રહેવાનું.
હાડો બાઈન લઈ રહ્યો. હાડો પગ પકડો બે.
આ એ જાડીયો ભીમ છે, ભારો ભારો.
કરિયલ કે આવી મારો કરિયલ લઈ રહ્યા વિચાર હે.
લે મરી ગયેલાનું શું લઈ રહેવું છે તમારે?
આ કરિયલ વાગે.
તમારે તો બધું લેવાની જ લાય છે. અરે પેલી રેતમાં બુજેડ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. યા આ એક તો ઉપાધિ કરી છે મારે. હજી તો ડુંગળી ની યાદ છે. હાલો પેલા,
મારે ફુવારા હમ કરવાના છે. ઓય હું હાલ.
ઓય ઓય ઓય, ઓન થોડું ફાળ્યું હમ કરો કરો.
ઓય એટલે પેલા એ પેલા કળવાજીને બોલાયો હોત તો સારું હતું. નકર આ તો આપણા ઉપર આવશે કે તમે મહિના છે.
બે ફોન તો નહીં થઈ ગયો?
હા, એ મારો ગાજી
હે અલ્યા બંધ થોકી, શું રોવો છો? ખબર છે મરી ગયો છે, જીવતો ઉપર નાકે અડ્યો.
બર બંધ થઈ જાય બસ. થોડું થોડું સારું જ છે પાછું.
હા તો લે છે તાને હુંગાળો વહી તો નહીં આવી.
આઈ આઈ હો આઈ સામો.
અને અમે આ શું કરવાનું?
વાહ તારી,
ઓ તારી, આ તો રાયડા.
આ તો ઉભો છે અલ્યા.
આ શું કર્યું?
અલ્યા પણ તમે તો કમારી ગયો છે,
અલ્યા મારી તું પેલા રાયડા માં તો જીવતું છે એટલે વળી
નાની
કોઈ કભરાઈ બે ફોન નહીં થઈ ગયું?
હાલે.
એ શું ખબર અજવા જો અને ઉન્હા ચીડે ચીડે આઈ મુ અયો હોય હોય બે
હા,
એટલે ઉભા રહેજો, ચોક ખાઈ તો નહીં ગયું બટકું ભરીને?
ફોન થઈ ગયો મુ આમ બાપુ હવે હા નમી નાખી મુ આ અયો અને હોય આઈ બે ફોન થઈ ગયો અને આ હનાઈ બે ફોન થઈ ગયો.
શું એટલે હતું ભૂલ?
અને સાબો હતો ભૂંડ તે તો પણ જોયા વગર જો કરે કોકના ભાઈ ડબલે જવા
આ રાયમ
મેં તમને ના નથી
જતા રહો છો.
અને આટલે બે નિશાનો ઉનેમ ને ઉનેમ
પાડી
તો પણ તમારા તમારા ખેતરમાં જો આકા નહીં, કોકના ખેતરમાં શું લેવા
આવે.
પણ ગાજી, મેં તમને ના નથી પાડી, કીધું રાયડા ના જાતા.
આવો છો?
આ મન ખબર આ આમાં ઉન એવું મન અમન અને એને હારો ઉનવાળાને લઈ જાય આઈ
તો હું રાયડું ભાજ્યું.
એટલું એવા મો માં અને આઈ મન અમન અને એટલા
તો હવે ભૂંડ તો મઈ મઈ જ છે ને.
એટલે આ
ઓવે
એ ભૂંડ કાઢે વાને વધારે રાયડું ભાજ્યું છે.
ઉભા રહો, હું પેલા ભૂંડ પકડવા વાળાને કોઈ કોન્ટેક્ટ કરું. ઓવે
આશીવા મુ ઓ મુ ત્યાં છેડો ને હરી ઓય આ ઓય મુ
ઉભા રહો, ઉભા રહો, હું પેલા
મદારજી,
હા
વન
આ આ આ રહ્યા ગગજી, એ કોઈ ભૂંડ જેવાથી કોઈ ઓછા તો સી એની પાસે.
હે વાત સાચી છે, એનું મોટું જ ભૂંડ જેવું છે ને. અમે
આ આ આ વાને કોઈ કાળવતરી કરી હશે
અમે ખાનું અને હેલો
હા હું પેલા પેલા ફોન કરું.
તાણી.
ઉભા
ના રે મુ એમ નહીં હું આલ છું અને હું હોરે હોરે એમ
અને પા મારે પાછું પેલું ફુવારા
રહો.
અહીં
કેમ તાણી ભૂંડ તો તાણ ચેડ જ થાય.
હલો, હા કેટલા હતા? બરાબર, એકમ પકડવા જાય. એટલે અમારે એક રાયડામાં એક જણા ભૂંડ હોય પડ્યો તો તે આવો ને તમે ફટાફટ,
હાલ તરત પાછું
તરત તરત હોય.
મારે નાખે દંડી ઊભી કરવાની.
અમારે યાર પેલા પેલાનું ફુવારાની દંડીઓ ઊભી કરવાની છે કે ભૂંડની બીક લાગે છે એને. હા તો તરત જ આવો છો? સારું સારું, આવો આવો. હા અમે ખેતરમાં જ છો.
હું આવું ના, ઉભા રહો તમે.
સારું
મદા ફોન મેલી રહ્યા.
સારું આવો.
મદાજી, આ તો સારું કર્યું ને, હું હમણાં ડુંગળીને એક ચારો બાકી હતો હીરો ને આદી ના ને હું નળીઓ ઊભી કરો અને મન ના મન નાખો તો આ તો સારું કર્યું ગગજીને પકડ્યા હી.
હા ઓવે બરાબર છે, પણ કોકના ક્ષેત્રમાં ડબલે જવા હને થઈ ગયા છે, ઘરના ક્ષેત્રમાં જાતા નહીં.
બરાબર છે, બરાબર. રેડી.
અને એમ નહીં અને એમ રાયડું નહીં આવી બસ એમ ના નહીં
તો ચમ હતું? તો શું વાય છે? તો બટાકા ઓળામાં બે હાય ચમ એ ઓળા બગડી જાય છે
ઓય
તો આમાં રાયડું નહીં બગડતું હોય? તમે કેટલું ભાજ્યું હોય
તાણી.
નહીં આનું
ભૂંડ કાથી તમે વધારે આરોટ્યા છો મોય
ના રે હું ના એને એટલો મને નહીં આવે.
એટલે હડો તમે પેલા પેલા આવી છે હેડો, એને હમણાં ક્ષેત્ર બતાવવું પડશે.
વધારે આર્યો. હાર હાર કેપ્ટન, આપણે હમણાં છે આપણે હરખાઈ જ નહીં આવતી નહીં કોઈ જવાની.
હા, અહીંયા તાને હું તો ભૂલી ગયો તો અમને ફોન આવ્યો છે, લોકેશન ના શું છે, જવાનું છે, એવા જોવાના એવા જોવાના.
ચમ શું કીધું છે? તો હેડો ફોડી નાખો વળી.
લો હાડો તાન.
અમે નમે તને હેડો એવા.
મદાજી જેમ પેલા હાથીમ ના આયા
એ ક્યાં ના આવી નહીં.
આવતા હશે, કઈનો ફોન કર્યો નહીં, લોબેન હતા એટલે આવતા હશે.
એમ કેટલા છેટા રહી કોઈ દિલ્હી બિલ્લી રહેતા નહીં.
એટલે બીજા ક્ષેત્રમાં પકડવા ગયા હતા ને એટલે.
હા નહીં ઉને હા નહીં.
હે એ તો ગમે તે કરતા હોય, આપણે શું, આપણે તો પકડાઈને કોમ.
એ તમારે શું કામ હે? તમારે રાખવું તમારો છોકરો રમજી.
હમણાં તમને ખાઈ ગયું હતી તો કહેતા નહીં.
હા મદારજી, વાના લેવાનો છોકરો રમજી.
ઉવે આ ઈ આવી ના દડા રમા. એ આ મો આ દડા ના રમાય.
આ તો કંઠ ડોહો થઈને દડ રમે છે
હે હે
આ તો ફોડવા નહીં.
ચોકણ વાળી.
આ તો ત્યાં બરોબર ફોનવાના છે.
એટલે પણ ચો વળી
અમન ઓળી વાલા ગયો.
અમારા બેટા ચોકણ જોઈશી.
આ યા અમે અમારા રાયરામ જાય આમ હું થઈ જાય ગયો.
હે
મુંડ ચેડા પડશે ઓન.
ઓવે જવા દે, બોલવું નહીં કેવું નહીં કે મેં ભૂંડ છો.
ઉવે
લોકેશન ચેક કરજો આપણે.
અહીંયા પણ એ લોકેશન તો આજુ જ છે, પણ હવે
અરે મારા બેટા ચમ ઓય ઉભા રહ્યા છે?
એ અમાર રાયરામ ના ના અમા એ લંબા
કોઈ દેખાતું નહીં.
ઓય ચો દડ રમવાનું છે?
રાયડા વળી રમાતું છે દડા.
ઓય મ્યાના નહીં રાયરામ ના
અહીંયા આમાં એક ઓર્ડર આવ્યો તો
શેનો
ચાલો
લોકેશન હોય નાખ્યું છે.
શાનો દડ રમવાનો?
દડા રમવાના.
ના ના, કોક રાયણામ કોક હતું.
રાયડામ કોક હતું.
ઓવે
હું
મદારજી?
એટલે આમ
અજવાનો અ
મારું મારું બેટું શીખે ચોકણ છે, હવે કોઈ દેખાતું જ
ભૂંડ પકડવા વાળા નહીં
આ હું અજવાનો અ રાયરામ
નહીં.
લોકેશન તો
તો અમે
હું હમણાં અ રાયરામ.
તો અમે શું કરે? તમે ચોક ગયા, તમારો
શી ખબર.
તો બધા આ તમે આ બેગ લઈ લઈને જો હેડ્યા છો.
આમાં નહીં કોમ. અને બેટ નહીં, અમારા હથિયાર છે.
અને આ અને આ દડો
અલ્યા ઓ દડા રમવાનું રમાય રમાય.
યા
અહીંયા
અને આ દડો
એ મદારજી,
અહીંયા આ તો દવા છે, દવા.
અને આ શાનું છે ભોઠું આવું?
ટંપલા
અલ્યા
ચાંદની.
ટંપલા
ટંપલાનું
અને વાનું આમ તું કે બે બે નહીં.
બે બે
અહીંયા તો અમે રમતા હતા, પણ ઓર્ડર આવી ગયો કે એટલે નીકળી ગયા.
હા કે આમાં રાયરામ
એટલે તમે આ તમે બે વેળું કામ કરો છો?
એટલે યા દાડા રમવામાં વાંધી ફોડો છો
અરે બે મહિનો આ તો મેળ પર.
હા
અને ઓર્ડર આવી તો વાંધી ફોડો છો.
અને શું ફોડવાનું?
હા તો લ્યો હાડો તારે પેલા પેલું એટલે એ
આ જો
એ
છે
બધું રાખો છો.
ઓય ચો લ્યા ભડાકો કરો છો?
આ તો તાર
અને આ તમે ફોન પકડવા વાળા હો
હોવ જ તો તાન
ઓવે ના
તો તાણે હારું જ જગ્યા આમાંથી આમાં એક
ઓમાંથી
ઓમ જ હોય.
જ ભૂંડ હે. યા વાન તો એવા માર્યા બે ફોન થઈ ગયા હતા.
પણ આ જ ભૂંડી જેવા લાગી છે.
હાસી વાત, હાસી વાત કરી હો
આ બાપુ ને કોઈ નહીં મિલતા. ઓય અને હેલો હા અમે આ મુ
બલાડા જેવું ત્યાંનું મોટું છે પછી પૂંછ્યું એને બીવરાવે.
અને તમે જો પેલા
આ અમે જો અમે જો. હા
મદાજી.
જો ભૂંડ પકડવા વાળા તમે પેલા મઈ જાય, અમે તો
એ
હેડો આપણે તને હવે
લાગે છે બીક.
જો હડો આપણે તાન કોણ હડો, તમે હંગા હડો.
હેડો તને હવે
ના ના અમે અંગત નહીં આવે,
ના રે
અને પણ પેલી બાજુ ઉભા રહેજો, હડો.
તમે જો.
આ વાન લઈ દો
ના ના
આમાં નહીં આવું.
ચંપલો
અમને બીક લાગે છે, તમે જો.
ચમકાર અડી ગયો છે.
એટલે પછી મોય ફ્રેશ નહીં
છે છે
છે છે એ વાન લઈ દો, વાને
યો હે
ચમકારો દાબી નો અડેલો લાગે છે.
પાડેલું હે.
લાગે એવું.
આ હાથમાં એ સારું છે.
હાથમાં તો આવશે બધું, ચો જાય.
આપણે હવે
હડો હડો હડો, ઊંડો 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 ઊંડો.
જમણા છે જમણા. અરે અરે અરે
અરે પેલું જાય.
એટલે જાતું રહ્યું કેપ્ટન તમે.
એવું બધું છે.
હાય.
હું અહીં હું બધા હું મારું મેં જોઈ હું તો તે નિહા ઉને હા રા રા રાયુ અહીં અહીં કોઈ અહીં અરે દોડા લંબાઈ અહીં હું અવાજ મને જોઈ.
આવી રીતના ભીડ નહીં આવે.
હવે એક કામ કરો, તઈને તઈને નોખા થઈ જાઓ.
હોય હોય હોય
તું આમ જા, હું આમ જાઉં અને તું આમ જાજો.
એ આપણે કા
અલ્યા અરે કેવા ગોતી મને ઉપર ચડીને તો અલ્યા કશું મારું. અલ્યા મારા અરે ભૂંડ તો પકડશી પણ એ ભૂંડ કથી રાડું અરે વધારે ભાગે છે. અમે હવે શું કરું? ભૂંડ આમ મને મારશે એમ કરતી સો ભાગતા પકડ બાજુ હું.
અને તું આમ જા, એ તું આમ હેડ.
હા હા
અહીંયા આ જા, આ જા, આ જા, લે.
કેટલે
આવે તારા હોમો આવે, આવે.
એ આ પાડ્યું
અહીંયા તન થઈ ગયું હવે.
ત્યાં ગોતવું પડશે.
અહીંયા પેલું જાય, પેલું જાય, અહીંયા પેલું જાય. હુ હુ જાય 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 જાય. અહીંયા મારો છે કશા કોમ નહીં ખવડાવેલું, એમાં આશા છે વાને તો કોઈ કોમ જ નહીં આવતા. બે જ ભમાવતે આવડી છે ના. આવે આવે આવે.
પેલું આવ્યું આવ્યું.
જમણા છે, જમણા. અરે અરે અરે, લે લે, આવડે. તમે આ બાજુ, તમે આ બાજુ વળે.
કેપ્ટન હું તો આપી દો
કે તને અભી જોઈન
ક્યાં નહીં
પેલું આવે હો, પેલું આવે છે,
ઓળખતા
દેખાતું જ નહીં હવે તો.
જોયા છે શીખબર શેક નહીં મોએ આખું ખેતર ફેંકી નાખ્યું,
થાચી રહ્યા, થાચી. તમને તો થાક જ નહીં લાગતો, અમે તો થાચી રહ્યા હવે.
આખું ખેતર ફેંકી નાખ્યું, જો ભૂંડ જ ના મળ્યું.
ભૂંડ ના મળ્યો.
નહીં હોય હું તો
હું એ કહું નહીં હોય ભૂંડ. અરે આપણે
એ હવે પૈસા લેવા કોક કરવું પડશે ને.
કોક તો કરવું જ પડશે કે ના?
શું કરજો?
આપણે હજુ આ ભાગ બાકી છે.
આ ભાગ મોટો મારું તમારે વાત કહું, આપણે આટલું ઉડ્યા અને આટલું આમ આખું ખેતર ફેંકી નાખ્યું પણ જો ભૂંડ મળ્યું નહીં.
હા, અરે આ ભૂંડ તો છે, મોટું છે, મોટું.
ઓવે અને એના દોતે આવડા આવડા થયો
આવડા આવડા દોઢથી આપણે પકડવા જાય ને તો આપણે મહી નાખશે.
લાગે છે ભાઈ મને તો બીક.
અને લાગે છે મને બીક.
અને ખાવાના પેટ્રોલ ના કાઢવા પડશે ને.
કોક આઈડિયા તો કરવી પડશે,
શું આઈડિયા કરશો?
કોક તો કરવી પડશે મારી બેટી.
આ બોલ પાડજો એ ચેવું બોલેરું છે. અને તો આનો અવાજ આપણે ને હવે બીક લાગવા માંડી આમ ધક ધક ધક.
જો આજે હાલો ચેક કરતા ભૂંડ. ઓમાય એક વાત કહું, શું કીધું ખબર ને?
વાહ વાહ હું મારું મોટો
એ આપણે તું પેલું વાય. હે મારું બેટું ભૂંડ આઈડિયા જબર કરી છે, કોમ આવી જાય.
મલાજી અરે ચાંદ ના આયા, હજી ભૂંડ પકડ્યું નહીં.
હા, હજી નહીં પકડ્યું?
એમનું
નહીં પકડ્યું અને મારું રાડું હું ભૂંડ કથી અરે વધારે ભાગી રહ્યા છે.
ઓવે આ કેવા અહીં આડી અને યો જોઈ
એ મારા બેટા અલા એ પકડ્યું કે નહીં?
અહીંયા પકડ્યો પકડ્યો.
એટલે એમ તો પકડ્યું
એટલે આયા બકાલ પકડ્યું હોય તો અમે હારું.
આ
તાણી પકડ્યું છે ને,
હો અમાર
ઓવે ઓવે, અહીંયા પકડ્યો, ભેગું જ છે હવે તો અમાર કન છે.
પકડ્યું. એ હારું હારું.
અલ્યા તમને કઈડાના હો રાખજો.
લે એ તો શોખ કરતું, એ તો આપણે પૈસા જ આલવાના ને પકડવાના.
ઈ
આપણા ક્ષેત્રમાં માસી કેવું આને મારે
ખુદી ગાલ છે
હોની મોય
તમારા ક્ષેત્રમાં જ મારે છે, અમારા ક્ષેત્રમાં થોડા મારે.
એ એ તમારે તમારે પછી ગયો, અમારે પછી
એવું હશે ને અમને અહીંયા
કોઈ નીરું ભૂત થાય તમારા ક્ષેત્ર વેચી મારવાનું.
હા હા અહીંયા મને નહીં.
તમે લઈ રહેજો
હો પાછા હજાર આલી દેવાના.
હા
એમ થોડું હાલે.
બધું પડતું નાખવાનું, આપણે જોવા જાય પકડ્યું કે ના પકડ્યું કઈ તો.
અહીંયા આવે છે, આવે છે.
અલા આવ્યો. અરે મારો ફોન
અરે પકડ્યો પકડ્યો. એટલે આવે આવે આવે, હલવાના જતા હો.
પેલા આવતો ને
કેપ્ટન પકડો પકડો, જાય ના કેપ્ટન કેપ્ટન કેપ્ટન.
એટલે પકડો પકડો પકડો, જાય ના જાય ના, હાકડી પકડી ગયું. અહીંયા તાની આમાં તે કે કોમના નહીં માર બેટું કાઢેલું માથે પડી એમ છે.
જગજી પકડેલું લાગે હો.
મારા બેટાને પકડેલું જ લાગે છે હો.
હોની મને જોવા જવા અમે સાઈડમાં રહેજો,
ના આમાં તો હોય રે આવું જો તમે
આ તો અમે તો આ ઉભા છો.
અમે સાઈડમાં. આ લાઈન છે
ઓય પકડી લે, ઉપાડી મારો છે ને.
મારું હાથ હોય ના હું
એ આવે ના હો, છૂટી જા હાથમાંથી.
ના ના ઓય રોકો ઓય રોકો ઓય રો ઓય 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 ઓય.
આ મોટું મારું
પણ તમાર બદલો વાળો તો
ઓ મારું બેટું આ તો ઓહો હો હો ઘણું મોટું છે તો ભૂંડ. બાબા સાઈડમાં રહેજો ના ખાઈ જાય.
મદાજી ઓન ઓન બદલો
એ દેખાય નહીં, દેખાય
મોટો બધો ભૂંડ લાગે.
જેટલો માથે તાને ભૂલ પકડ્યો છે.
પંદર ના કિલો થઈ ગયા હે.
લાયો લાયો.
એ તો હવે ના આડે આડો પેમેન્ટ લાવો પેલા.
તમે હેડ્યા જાઓ, પેમેન્ટ લઈને આવો.
એ તો હવે ફોન પે કરી દેવા દો.
તમે લઈ હાડો, પેમેન્ટ લઈને આવો.
આ મારો છે
અરે હું તમારા નંબરમાં નાખી પેલા ખાતામાં.
ફોન પે દસ હજાર હો.
હોવે દસ હજાર છે ને.
દસ હજાર ને નવ હજાર પાંચ હજાર
દસ.
અહીંયા પણ એમ નહીં, જેટલા ઉડ્યા છો એમ
ઓય આટલું ઉડીને પકડી કોઈ
આ દસ હજાર એ
મારે મજા આવી, મારું રાયડું,
તો કોઈને વાંધો નહીં,
આ
મારે
કોઈ અમારે
તો તમે
પૈસા નહીં આલવા પડતા. આયા ફજી
આ દસ હજાર લ્યો તો ભૂંડ છોડી મેલો તો કે ખાઈ જાઓ તો?
અહીંયા એ મહાજનમાં મેલો છો
ના ના ઓય
મહાજન ના મેલા મહાજન જાય નું
તો કોઈ ના લો જાવ તમે પેલો થોડી મેલો.
હવ
ના હું શું શું ઊંધું એ ઊંધો
હા ભૂંડો તો
એ તમારે શું કામ હે?
આ ઊંધું ના મારે
હવે તને તમે આ દસ હજાર રૂપિયા કાઢજો ભૂંડ પકડવાના.
જો અમન પેલા ઝોપામ રાતે રાતે એ ઉભા રહો, મારી વાત પેલા ચોપામ દાદા રાતે મેસેજ આપો તો એના હું ભૂલ પાછું એ જ મેં દે.
અમારે જ નહીં જોતું. જો હારું હારું જો હારો.
હાડો
દસ હજાર પાછા.
આઈ જાય દસ હજાર.
અમે આ મેં લેજો હો.
દસ હજાર હો, એક રૂપિયો ઓછો નહીં, એક રૂપિયો ઓછો
હા હા, દસ દસ
હારું હારું, દા
છે પાછું મેલ દેવાનું.
દસ દસ હજાર ના.
હાડો.
દા પૂરા પૂરા.
ફોન એ અંદર
હા,
એ
ફોન એ અંદર
એ તો પેલા અરે મને દસ હજાર આલે તાણે હું ફોન પ્લે કરું કન, અને હું પેલા
માર માર
ના
નાખું પડે ને અરે પૈસા મને ના આલી તો
માર ફાઈન ચો હે.
એ તો ગમે તે કરો, કોક કરો, તમે લાવો પૈસા તમારે.
આ મૂલ્ય વેચી માં
હવે મૂકો નહીં કરો.
હા હા હા
આ સાઈડમાં તમારું ખેતર હે ને પેલી સાઈડમાં ગગજીનું છે, એટલે જો કોઈ મારે એકલા ખેતરમાં કોઈ રહે નહીં,
હા,
એ વાત
તમારે રાતગરો મોટો થવાનો જ છે.
હોય.
એ પછી તમારે કાઠું તો પડશે, એમ કઈ ત્રણ ત્રણ હજાર કરો પરા.
હા આ એ ના જાય
હા, તો અમે ત્રણ હજાર આલજે હોય પૂછો
હા તાણી નાઈ દો નાઈ દો.
હા ના હો
તો નવ હજાર જ નાખીએ.
હા એ તો ચાલશે, એ તો સમજી જાય.
ના હો અહીંયા આમ
ઘરે જઈને તો હાલ તો આમ કોણ લઈને આવી
આ મન તો અહા એ મન તો હો હવે ની આ
હું ભૂંડે.
નાસી દીધા.
મન
આ મારો બનાસકોઠો આ.